આપણા ગુજરાતની અંદર જેટલા પણ અસામાજિક તત્વો છે, ગુંડાઓ છે, એ તમામને સુધારવા માટે આપણા જે harsh sanghvi છે એવું કહી રહ્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હવે આ સવાલ એટલા માટે થાય છે કારણ કે જે અસામાજિક તત્વો છે, જે ગુંડાઓ છે, એ તો ક્યારેય કાયદામાં રહેતા જ નથી. એમને તો વારંવાર કાયદાનું ભાન કરાવવું પડે છે. પોલીસની સામે જ કહી દે છે કે તમારાથી થાય એ કરી લેજો, ગુંડાગીરી તો થતી રહેશે, મારામારી પણ થશે અને ધાક ધમકી પણ અપાશે. હવે જ્યારે વાત થતી હોય ગુજરાતની અને એમાં પણ સુરતની, જે harsh sanghvi સાહેબનું શહેર છે અને એમની અંદર જ જે આવા આવારા તત્વો બેફામ બન્યા છે તેમની પણ વાતચીત કરવી છે અને એમની જ સાથે સુરતના એક ભાજપના નેતાની પણ વાતચીત કરવી છે કે જેમણે ભ્રષ્ટાચાર તો ઉજાગર કર્યો છે, પોતાની જ સરકારના રાજમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એમને લઈને, અને સામે જ ભ્રષ્ટાચાર થતો ન થાય તે માટે તે રિશ્વત પણ લે છે, તેમની પણ વાતચીત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Surat શહેરમાં એક મામલો સામે આવ્યો. એક સોસાયટી હોય છે, ત્યાં મારામારી થતી હોય છે અને સામે પોલીસને બોલાવવામાં આવે છે, પરંતુ પોલીસની સામે જ કહી દેવામાં આવે છે કે તમારાથી થાય એ કરી લેજો, હું પોલીસથી ડરતો નથી, તમારાથી જે ઉખાડાતું હોય તે પણ તમે જોઈ લેજો, પરંતુ હું આ ધાક ધમકી આપવાનો છું. એટલે હવે સવાલ અહીંયા એ થાય છે કે જે નિવેદન આપવામાં આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો આ કોના માટે છે? કાયદામાં રહેવાવાળા વ્યક્તિ કોણ છે? પોલીસને કાયદામાં રહેવાનું છે કે પછી જે આવારા તત્વો છે તેમને રહેવાનું છે? હવે આ જ આવારા તત્વો છે, સામાજિક તત્વો છે, ગુંડાઓ છે, એ તમામ લોકોને ક્યાંક એવું લાગે છે કે પોલીસની બીક જ નથી, પોલીસની સામે જ ધાક ધમકી આપવામાં આવે છે. અમદાવાદનો પણ આપણે કિસ્સો જોયો હતો કે જેમાં પોલીસને ડરીને ભાગવું પડ્યું હતું આ જ અસામાજિક તત્વોથી, અને પછી કહેવામાં આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હવે સુરતમાં જ આ બધું થઈ રહ્યું છે. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi છે, તેમનું જ આ સિટી છે અને એ જ જગ્યા પર જો આ બધું ચાલતું હોય તો ગુજરાતના બીજા બધા શહેરોની શું વાતચીત કરવાની? કારણ કે જે લોકો જ્યાં રહે છે, જે આપણા સાહેબ છે, જે સુરતમાં રહે છે, તેમ છતાં બધું જ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. છતાં પણ જે અસામાજિક તત્વો છે, આ ગુંડાઓ છે, તેમને ક્યાંક ને ક્યાંક harsh sanghvi સાહેબનો પણ ડર નથી, એમની ગુજરાત પોલીસની વાત તો દૂર રહી. અને જે વારંવાર આવી ઘટનાઓ બને છે ત્યાં ક્યાંય પણ એવું એક્શન લેવામાં નથી આવતું કે જે એ લોકો છે એ પોલીસથી ડરે. ખાલી રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢવામાં આવે છે અને વરઘોડો કાઢ્યા પછી જેવું હતું તેવું જ બધા લોકો ભૂલી જાય છે કે આપણે જે કામ કર્યું છે કોઈ જ પસ્તાવો એમને નથી થતો કે જે થવાનું હશે થઈને રહેશે. આપણે આપણી ધાક ધમકી એક વખત લોકોને તો બતાવી દઈએ, અને એ જ કારણોસર ધાક ધમકી બતાવવામાં આવે છે, મારામારી કરવામાં આવે છે, ગાળાગાળી કરવામાં આવે છે. તેમ છતાં જ્યારે આ બધું થઈ જાય છે પછી police પહોંચે છે અને પછી એમનો વરઘોડો નીકળે છે. જે 10-15 મિનિટ માટે આ વરઘોડો નીકળે એટલે તમામ અસામાજિક તત્વોને પણ એવું થઈ ગયું છે કે વરઘોડો જ કાઢશે ને બીજું શું કરવાના છે.
બીજું, આ police છે તે ગુજરાતની police છે, ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi છે, આપણું શું બગાડી લેવાના છે? એટલે દિવસે ને દિવસે આવા અસામાજિક તત્વો છે તે વધતા જ જાય છે. તમે મારી પાછળ જે બે વિડીયો જોઈ રહ્યા છો એમાં પણ તમને અત્યારે એ જ દેખાશે કે police સાથે છે, તેમ છતાં ધાક ધમકી આપવામાં આવી રહી છે. અહીંયા લોકો એકબીજા ઉપર બોલાચાલી કરી રહ્યા છે, પોલીસનો ડર નથી. અને અહીંયા એક વ્યક્તિ છે તો એવું પણ કહી દે છે કે police છે તો શું થયું, એ પણ ભલે જોતી જાય. આજે અલગ અલગ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જે મારામારીની ઘટના બની હતી એ અહીંયા દેખાઈ રહી છે કે જે રીતે બબાલ થઈ છે, police એમની સાથે છે, તેમ છતાં લોકોને કોઈનો ડર નથી. આ કોઈક સોસાયટીના દ્રશ્ય લાગે છે, પણ સવાલ એ છે કે જો સામાન્ય માણસ આવું કરતો હશે તો પછી અસામાજિક તત્વોનો તો શું, કે અસામાજિક તત્વો પણ આનાથી વધારે જ ગુસ્સાવાળા છે, ગમે ત્યારે બબાલ કરી નાખવાની, ગમે ત્યારે તોડફોડ કરી નાખવાની. હવે એક સામાન્ય જનતાને પોલીસનો ડર રહ્યો જ નથી, એ આ દ્રશ્યો જોઈને આપણને લાગે છે. પછી જે ગુંડાઓ છે એમને તો નથી જ રહેવાનું, કારણ કે 5-10 મિનિટના વરઘોડાથી હવે કોઈ જ ડરતું નથી. અને જે કહેવાય રહ્યું છે કે વરઘોડો શબ્દ છે એ ક્યાંક પત્રકારો લઈને આવે છે, તો ડીજીપી સાહેબને પણ કહી દેવાનું કે આ શબ્દ અમારા છે જ નહીં. harsh sanghvi સાહેબે કહ્યું હતું કે તમે ચેતી જજો, જે લોકો બેફામ બન્યા છે એમને કહી દીધું હતું કે તમારું સરઘસ નીકળશે અને સરઘસ માટે તમે તૈયાર રહેજો. પણ ક્યાંક એવું લાગે છે કે અમુક વ્યક્તિઓ હોય છે કે જેમને police ખુદ બચાવી રહી છે. અમુક આપણી સામે એવી ઘટના પણ સામે આવી છે, તેમાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે કેટલા લોકોને police બચાવી રહી છે. તો પછી એક સામાન્ય નાગરિકથી લઈ અને જે અસામાજિક તત્વો છે, ગુંડાઓ છે, એ કઈ રીતે પોલીસથી ડરશે? સૌથી પહેલા તો આપણે એ દ્રશ્યો જોઈ લઈએ, એ વિડીયો જોઈ લઈએ કે જેમાં આપણને ખબર પડશે કે કઈ રીતે આ લોકોને પોલીસનો પણ ડર નથી. અને એ પછી આપણે વાતચીત કરીશું કે જે સુરતની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, એ જ ભ્રષ્ટાચારને છે તે ભાજપના જ એક નેતા ખુલ્લો પાડી રહ્યો છે.
police સામે કહી દઉં છું, હા, આપણું નામ લખાયું એટલે એમાં નવું છે. પોલીસને કહી દઉં છું, ના ઉતારો છૂટશે.
પોલીસની સામે ધમકી મારી ગયા, પોલીસની સામે ધમકી મારીને ગયા. વિડીયો લાઈવ ફેસબુકમાં મૂકો. આ જો પોલીસની હાજરીમાં ધમકી સોસાયટીને, આ ચહેરા તમે જોઈ શકો છો, આ ચહેરા જોઈ શકો છો.
police સામે કહી દઉં છું, હા, આપણું નામ લખાયું એટલે એમાં નવું છે. પોલીસને કહી દઉં છું, ના ઉતારો છૂટશે.
પોલીસની સામે ધમકી મારી ગયા, પોલીસની સામે ધમકી મારીને ગયા. વિડીયો લાઈવ ફેસબુકમાં મૂકો.
આ જો પોલીસની હાજરીમાં ધમકી સોસાયટીને. આ જાહેરાત તમે જોઈ શકો છો, આ જાહેરાત જોઈ શકો છો.
તમે જે વિડીયો જોયો એમાં પણ તમને દેખાઈ જશે કે કઈ રીતે પોલીસનો ડર નથી રહ્યો. હવે જ્યારે બીજી ઘટનાની વાત કરવી છે સુરતની, કે જ્યાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એ જ ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનું કામ છે તે ભાજપનો જે કાર્યકર્તા નેતા છે તે કરી રહ્યો છે અને નામ છે લલિત ડોંડા, જે સુરતનો છે. તમને સૌથી પહેલા હું વિડીયો બતાવવા માંગીશ કે એક 16 તારીખનો વિડીયો છે જેમાં લખવામાં આવ્યું છે, કઠોદરા વહીવટદારના આશીર્વાદથી ઝેરી દારૂની દુકાનો વાયરલ, 100 નંબર નીલ. એટલે અહીંયા પોલીસને પણ કહેવામાં આવી રહ્યું છે કે ઝેરી દારૂની દુકાનો આવેલી છે, કોના આશીર્વાદથી ચાલી રહી છે, તેમ છતાં જે પોલીસ છે તે હજુ પણ નિંદ્રાધીન છે, એમને કંઈ ખબર જ નથી કે આવું થઈ રહ્યું છે. અને લખ્યું છે કે દુકાનો ચાલુ છે તેમ છતાં ખટોદરા પોલીસ છે તે હજુ ઊંઘી રહી છે. બીજો એક 15 જાન્યુઆરીએ વિડીયો મૂકવામાં આવ્યો છે, એલા ખટોદરામાં દારૂ નથી મળતો, પાણીની પોટલી મળે છે, જોવો તો ખરી. એટલે સવાલ અહીંયા એ છે કે પાણી નહીં પરંતુ અહીંયા દારૂ મળી રહ્યો છે, દારૂની પોટલીઓ વેચાઈ રહી છે અને આ વ્યક્તિ ભાજપમાં છે જે આ બધું ચાલે છે. ગુજરાતની પોલીસ જે અત્યારે સૂતી છે, સુરતની પોલીસ, તેમને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે આ બધું ચાલી રહ્યું છે તેમ છતાં આપણી પોલીસ ક્યાં છે, શું કરે છે. ખાસ વાત તો હવે આ લલિતની એ છે, આ લલિત ડોંડાની, કે કંઈ પણ વસ્તુ એમની પાસેથી ઝડપાય છે, એમને ખબર પડે છે કે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે, તો એ સામેથી એ વ્યક્તિને ફોન કરીને કહે છે કે જે તું આ કરતો હોય એ બંધ કરી દેજે, નહીતર તારી જે આ વાત છે હું મીડિયામાં અને બધી જગ્યા ઉપર ફેરવી દઈશ, ફેરાવી દઈશ. અને સવાલ એ છે કે જ્યારે આ વ્યક્તિ આવું કહે છે તેમ છતાં કરવામાં નથી આવતું. અને છેલ્લે પાછો આ જે લલિત ડોંડા છે તે ફોન કરીને એવું કહે છે કે જો તારે તારી આ વાત કે બહાર ન લઈ આવી હોય, તું જે આ કામ કરે છે કે બહાર ન આવે તે માટે તારે મને પૈસા આપવા પડશે. એટલે પહેલા ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનો અને પછી એ જ ભ્રષ્ટાચાર છતો ના થાય એ જ વ્યક્તિ પાસેથી રિશ્વત પણ લેવાની, અને લે પણ છે. આ એ જ વ્યક્તિ છે કે જે કોઈ પણ વ્યક્તિ છે એમનો ભ્રષ્ટાચાર, એનો કૌભાંડ ઉજાગર કરે અને પછી સામેથી ફોન કરે છે કે તારે મને આટલા પૈસા આપવા પડશે, પછી બાર્ટર ડીલ થાય છે અને પછી એ ભ્રષ્ટાચાર બહાર આવતો જ નથી. ચાલો એમને પૈસા મળી ગયા, પણ સવાલ એ છે કે શું જે સુરતની પોલીસ છે તે શું કરી રહી છે? હવે ભાજપનો નેતા છે આ બધું જ અત્યારે સોશિયલ મીડિયા ઉપર મૂકી રહ્યો છે, આ બધા જ લોકો જોઈ રહ્યા છે. એમનું ફેસબુક અકાઉન્ટ છે લલિત ડોંડા કરીને, જે બીજેપીમાં છે, એમણે આ બધી જ વસ્તુ મૂકી છે અને એમણે ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે કે આવું થઈ રહ્યું છે. પણ આ સાહેબને પણ કહેવાનું કે તમે સારું કામ કરો છો, પણ તમે એ આખા કામ ઉપર પાણી ફેરવો છો પૈસા લઈને. તો પછી હવે એ ખબર નથી પડતી કે આટલો બધો ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ થતો આવે છે તો ભાજપના નેતા પણ એમાંથી કટકી જ કરતા હશે, અમુક ભ્રષ્ટાચાર નેતાઓ સુધી પણ પહોંચતો હશે, કૌભાંડ પણ પહોંચતા હશે, તેમ છતાં ક્યાંય પણ પૈસા લઈ અને પછી બધું જ બંધ કરી દેવામાં આવે છે. આ એક આપણે દાખલો જોયો જ્યાં લલિત ડોંડા છે તે પૈસા લઈ અને બધું જ સમેટી નાખે છે. આ તો એક નાના કાર્યકર્તા, નાના નેતાની ખબર પડી, આવા તો કેટલા પણ ભાજપના નેતા હશે કે જે આવું કરતા હશે.
એટલે હવે સવાલ અહીંયા harsh sanghvi સાહેબ તમારા ઉપર પણ થાય છે કે surat શહેર તમારું છે, તેમ છતાં તમારા સુરતમાં આટલું ચાલે છે, તેમ છતાં આપણે કહેવાય રહ્યું છે કે સુરતની અત્યારે surat બદલાઈ ગઈ છે. સુરતની કઈ રીતે surat બદલાય છે આપણે બધા જાણીએ છીએ અને કઈ રીતે બદલવાની જરૂર છે તે પણ આપણને ખબર છે. અમે આશા રાખીએ છીએ કે તમારી પાસે પણ harsh sanghvi સાહેબ આ બે ઘટના તમારી પાસે પહોંચી હશે અને તમે કંઈક એક્શન લીધા હશે, કારણ કે એક વ્યક્તિ છે એ ભાજપની છબી ખરડાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે અને બીજી જે તમારી police છે તે ગુજરાત પોલીસનું નામ પણ ખરાબ કરી રહી છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.